જય જવાન, જય કિસાન. Janaksinh Kisan Gujarat YouTube channel. કપાસની ખેતીમાં નિંદામણ. આજે વરાપ થઈ, હજી વરાપ નથી, બધી પગલાં ખૂંચે છે. જો આવા પગલાં ખૂંચાય, એટલો બધો વરસાદ પડ્યો. કપાસ સારો છે. 23 દિવસનો થયો આજે કપાસ. નિંદામણ બહુ થઈ ગયું. આવા ખૂંચાતા પગલે નિંદામણ ચાલુ છે. હજી સો વાળતું નથી નિંદામણમાં, પણ આમ ઉચાળા ઉચાળામાં વરાપે વરાપે કામ થાય. પવન આજે તડકો સારો નીકળ્યો. 2 દિવસ આવ્યો તડકો નીકળે તો વરાપ થઈ જાય અને કામ થઈ જાય. સોરામાં નિંદામણ પૂરું થઈ જાય ને. જય જવાન, જય કિસાન. જોતા રહો યુટ્યુબ ચેનલ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવો, નવા નવા વીડિયો માટે તમને નોટિફિકેશન મળતું રહે. જય જવાન, જય કિસાન.